હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમે જોઈ શકો છો, આપણે ચાવંડ ગામમાં આવી ગયા છીએ અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો નેશનલ ફ્રીજ વોશિંગ મશીન ને એવું બધું મળે છે. આપણે અહીંયા વોશિંગ મશીન જોવાના છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ બાજુ તમે રાજકોટ ભાવનગર હાઈવે છે, તેની ને બરોબર એક્ઝેક્ટ બાજુમાં જ છે. તમે જોઈ શકો છો નેશનલ. આપણે અહીંયા જવાનું છે, મુલાકાત લેવાની છે. વોશિંગ મશીન વેચાઈ રહ્યા છે, તો આપણે અહીંયા ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. અંદર આવતા જ તે મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના વોશિંગ મશીન છે. જોઈ શકો છો, સરસ મજાનું વોશિંગ મશીન છે. આપણે વોશિંગ મશીનની મુલાકાત લેવાની છે અને વોશિંગ મશીન અહીં શું કિંમતના મળે છે તે પણ આપણે નિહાળવાનું છે. અહીંના અત્યારે ઓનર નથી, પણ એને અહીંયા જે કામ કરે, નોકરી કરે છે તેની સાથે આપણે મુલાકાત લઈશું અને એની બધી માહિતી લઈશું અને અહીંના શું શું કિંમત છે તે પણ જાણશું. ચાલો મિત્રો, આપણે બધું જાણીએ. તો અહીંના અહીંયા ભાઈ નોકરી કરે છે તેની સાથે આપણે નામ પૂછ્યું. તમારું નામ શું છે?
જયેશ.
જયેશભાઈ. જયેશભાઈ, આ બધે વોશિંગ મશીન છે, તમે આ બધે વોશિંગ મશીન છે ને બધાની શું કિંમત છે થોડું જણાવશો અમને?
વોશિંગ મશીનમાં ઊભા લેવા જાવ ને તો તમારા 6.5 થી શરૂ થાય તે 12 8,000 સુધીના છે, અને આડામાં જાઓ તો 12.5 થી તે 35,000. હા,
કઈ કઈ કંપનીના અમે વોશિંગ મશીન અહીં મળી જશે?
એલજી, આઈએફબી, સેમસંગ, ત્રણ કંપનીના મશીન.
કઈ કંપની મળી અને કેટલા કિલોથી શરૂ થશે, કેટલા કિલોના તમારી પાસે મળી જશે?
અહીંથી શરૂ 6 કિલોથી થાય તે 10, 10.5 કિલો સુધીના મળે.
તો અમને હાલો ચલો અમને દેખાડશો.
હાલો,
તો મિત્રો, આપને આ ભાઈ છે તે આપને વોશિંગ મશીનની બધી માહિતી દેશે અને આપણે જાણશું. મિત્રો, તમે જોઈ શકો છો, આ કેટલા લીટરનું ભાઈ વોશિંગ મશીન? હાલો, 6.5 લીટર.
6.5 કિલો,
કેટલા કિલો હોય છે?
6.5.
6.5. આમાં જોઈ શકો છો મિત્રો, આમાં ઓટોમેટિક છે, કેવી છે સિસ્ટમ?
ફૂલ ઓટોમેટિક. તમારે લુગડા નાખીને પાવડર નાખીને શરૂ કરીને સ્ટાર્ટ, ધોવાઈ જાય, ડોલ નીકળી જાય ને સુકાય હરખું.
ઓટોમેટિક છે બધી.
હા, બધા ઓટોમેટિક.
અને આ રહ્યું ઈ?
એ 6.5 કિલો.
કેવી રીતે છે ને બધી?
હા, બધા એ સેમ જ છે.
અને બધા આ બધા એલજી ના છે ને બધા?
હા, એલજી ના છે, આઈએફબી ના, સેમસંગ.
આ બધા રે આ આડા છે, આ બધા આ ઊભા અને ઓલા બધું સામે રે એ બધા આડા.
ઊભા છે. ઓલા બધા આડા.
હવે મિત્રો, આપણે આ વોશિંગ મશીન વિશે માહિતી જાણશું. આ શું છે આ વાત જણાવશો?
આ મશીનમાં તમારે લુગડા નાખશો, પાવડર નાખશો તો ગરમ પાણીથી લુગડું ધોવાય.
આમાં ગરમ પાણીથી લુગડા ધોવાય.
હા, ઓટોમેટિક ગરમ પાણી થાય.
અને અત્યારે તમે મિત્રો જોઈ શકો છો વરસાદનો માહોલ છે. તમારે વરસાદના માહોલમાં તમારે કપડાં સુકવવા હોય તેના માટે આ બેસ્ટ છે. ગરમ પાણીથી આમાં કપડાં સુકાશે, ઓટોમેટિક છે ફૂલ. જોઈ શકો છો કે આમાં ઘણા બધા છે. અને આની કિંમતની વાત કરીએ તો કિંમત શું છે આની?
આમાં 12.5 થી શરૂ થાય છે તે 35,000.
આપણે પહેલા જોયા તેની કિંમત શું છે?
એનું 6.5 થી તે 8,000.
એટલે 6,000થી મતલબ આ શરૂ થઈ જાય, 6,000 એ 12-13 હજાર રૂપિયા લગીમાં સ્ટાર્ટિંગ બધું એમ અંદર.
હા હા,
હવે આપણે મિત્રો વોશિંગ મશીન તો જોઈ લીધા, હવે આપણે એના ફ્રીજ જોવાના છે. તે હોટલો માટે, દુકાનો માટેના સ્પેશિયલ ફ્રીજ છે, તે પણ આપણે નિહાળવાના છે. 400 લીટર, 300 લીટરના ફ્રીજ છે, બ્લુ સ્ટાર કંપનીના પણ ફ્રીજ છે, તે પણ આપણે નિહાળવાના છે. તો ચાલો મિત્રો, આપણે આ બાજુ જઈએ. મિત્રો, તમે મિત્રો જોઈ શકો છો, આ બ્લુ સ્ટારના ફ્રીજ છે, એકદમ મોટા જબર જોઈ શકો છો. આ ભાઈ પાસે આપણે માહિતી લઈશું. આ કઈ કંપનીનું છે?
બ્લુ સ્ટાર.
બ્લુ સ્ટારનું. અને તે કેટલા લીટરનું છે અંદાજે?
200 લીટર.
200 લીટરનું છે, 400 લીટરનું છે?
200.
200 લીટર. આ 200 લીટરનું છે મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું. આ તમારે હોટલ કરવી હોય તો તેમાં કામ આવે ને?
હા, તેમાં આવે. દુકાન કરવી હોય, જે દુકાન હોય પાન ગલ્લાની, એમાં કામ આવે.
ચાની જેને કાંઈ ગલ્લો કરવો હોય એના માટે ફ્રીજ હોય કે ઓલા આપણે આઈસ્ક્રીમ ને કરવી હોય એના માટે પણ હાલે.
જેને ચાની કરવી હોય એમ. હા, એ એના માટે.
એમથી આપણે આગળ આવીએ મિત્રો, તમે જોઈ શકો છો આ બાજુ પણ મોટું જબર ફ્રીજ તમે જોઈ શકો છો, સરસ મજાનું. આ પણ મોટું છે, આ બ્લુ સ્ટાર કંપનીનું જ છે. આ બધા બ્લુ સ્ટાર કંપનીના જ છે બધા ફ્રીજ જોઈ શકો છો, બ્લુ સ્ટાર કંપનીના જ છે, સરસ મજાના.
બ્લુ સ્ટાર કંપનીના છે. બ્લુ સ્ટાર.
આ બધા અહીંથી તમારે બધા બહાર ગામથી હોય તો લઈ જાય છે આ બધા ફ્રીજ.
હા, બધે બધે.
બહુ તમારા અત્યારે બહુ ફ્રીજ વેચાય છે તમારે, જોઈ શકો છો, આ બહુ ફ્રીજ વેચાય છે અહીંને.
બહુ હોય છે.
અને અહીંની સાહેબ વેચાય આખો આમ અંદાજે મહિનામાં કેટલા વેચી નાખતા છો આવા?
મહિનામાં અમે આખરીમાં કેમ કે મહિનામાં ઘણા વ્યા થાય છે.
એટલે અંદાજે 50-60 હજાર વેચી નાખતા છો.
હા,
જોઈ શકો છો, તમારા અહીં કને જસદણ છે એ બધા
જસદણ છે, અલંગ ટેક જાય છે.
અલંગ તમે મોકલાવો છો, તમે જોઈ શકો છો.
હા, અલંગ જાય.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.